નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. લગ્નસરાની સિઝન શરૂ થતાં જ સિંગતેલના ભાવમાં વધારો થયો છે. સિંગતેલના ડબ્બામાં રૂપિયા 30નો વધારો ઝીંકવામાં આવ્યો છે. સિંગતેલ સહિતના ખાદ્ય તેલના ભાવમાં વધારો થયો છે, તો સિંગતેલમાં ડબ્બે 30નો વધારો નોંધાયો છે. 30 રૂપિયાના વધારા સાથે ડબ્બાનો ભાવ 2900ને પાર પહોંચ્યો છે. 30 દિવસમાં સિંગતેલના ભાવમાં રૂપિયા 180નો વધારો ઝીંકાયો છે. તો સિંગતેલની સાથે કપાસિયા તેલના ભાવમાં પણ વધારો થયો છે. કપાસિયા તેલમાં 15 રૂપિયાના વધારા સાથે 2385 રૂપિયા ભાવ થયો છે. ખાદ્ય તેલના ભાવમાં તેજી યથાવત રહી છે અને સિંગતેલના ભાવમાં ડબ્બે રૂપિયા 20નો વધારો થયો છે. સિંગતેલનો ભાવ વધી અને રૂપિયા 2760એ પહોંચી ગયો છે. લગ્નની સિઝન શરૂ થતાં જ ખાદ્ય તેલના ભાવમાં વધારો થયો છે. નવા વર્ષના પ્રારંભે સિંગતેલના ભાવમાં રૂપિયા 20નો વધારો થયો હતો અને ડબ્બાનો ભાવ 2660થી વધી અને 2680 થયો હતો. તો ચાલુ વર્ષે હજુ પણ સિંગતેલના ભાવ વધવાની શક્યતા વેપારીઓ સેવી રહ્યા છે.